સત્વરે પહોળા થવાનો આશાવાદ જાગ્યો છે

લેવા અકસ્માતો ના બનાવો નોંધાયા છે જેના પગલે આ બંને બ્રિજ સત્વરે પહોળા કરવાની તાતી જરૂરિયાત ઉભી થઈ હતી શહેરના લોકપ્રિય યુવા સાંસદ ડોક્ટર હેમંત જોશી કેન્દ્રીય માર્ગ વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરીને પ્રત્યક્ષ મળી આ સમસ્યા સત્વરે નિવારવા ગંભીરતા પૂર્વક રજુઆત કરી હતી સાંસદ ની રજૂઆત ને હકારાત્મક પ્રતિસાદ આપતા કેન્દ્રીય મંત્રી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા ના ગુજરાત રાજ્યના તમામ અધિકારીઓને તાકીદે તેડાવ તેમણે આ બંને બ્રિજ પહોળા કરવાની કામગીરી વહેલામાં વહેલી તકે શરૂ કરવા આદેશ કર્યો આ તબક્કે કેન્દ્રીય મંત્રી એકવાર પોતે પ્રત્યક્ષ ઉપસ્થિત રહી આ કામગીરીનું નિરીક્ષણ કરશે તેમ ઉમેર્યું હતું મંત્રીના હકારાત્મક પ્રતિસાદના પગલે સાંસદે આભારની લાગણી વ્યક્ત કરી હતી છેલ્લા ઘણા સમયથી વડોદરા નેશનલ હાઈવે નો જે વિસ્તાર છે એમાં પોર જામવા અને આગળ ઓરસંગ અને એવા ઘણા ત્રણ ચાર બ્રિજો છે કે જે એટલા મોટા નેશનલ હાઇવે ની અંદર પોતે સાંકડા બીજો હોવાથી આ બ્રિજમાં ખૂબ જ ટ્રાફિક જામની સમસ્યા થતી હોય છે સાથે સાથે ઘણા અકસ્માતો પણ આ બ્રિજના સાંકડા હોવાને કારણે થયેલા છે જ્યારે વરસાદ હોય અને જ્યારે રોડની હાલત થોડી બગડે ત્યારે ટ્રાફિક જામમાં ખૂબ જ લાંબા સમય સુધી લોકો ફસાતા હોય છે જે પોર અને એની જામવાની આજુબાજુના જે વિસ્તારો છે મલ્ટીનેશનલ ઇન્ડસ્ટ્રીઝ છે ઘણા બધા ઔદ્યોગિક એકમો છે પોર જામવા વિસ્તારના સ્થાનિક રહીશો છે એમની ઘણા સમયથી રજૂઆત એવી છે કે આ બ્રિજને પહોળા કરવામાં આવે ભૂતકાળમાં પણ અમારા તત્કાલીન સાંસદશ્રીએ પણ ખૂબ સારા પ્રયત્નો કર્યા છે અને એ સમયે નીતિન ગડકરીજી દ્વારા આ બાબતને સંજ્ઞાનમાં લેવામાં પણ આવ્યું હતું પરંતુ જ્યારે કોઈ કારણોસર હજુ સુધી એ કામ થયું નથી ત્યારે આજે સંસદના શિયાળા સત્ર દરમિયાન માનનીય રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીનો સમય માંગી અને ગુજરાતના તમામ નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓનો સમય માંગી અને આ તમામ મુદ્દે ખૂબ જ વિગતવાર ચર્ચા કરી છે અને માન્ય મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીએ પણ આ બાબતે ખૂબ જ કડકાઈથી અધિકારીઓને સૂચના આપી છે અને આ બાબતનું કામ વહેલીમાં વહેલી તકે શરૂ થશે એવી મને ખાતરી પણ આપી છે ત્યારે આ એક સારા આશ્વાસન બદલ હું માન્ય મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીનો માન્ય વડાપ્રધાનશ્રીનો અને સર્વે મોદી શ્રીપેઠ ઓની સરકારનો અધિકારીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું